નાગા બાબાઓ અલગ અંદાજમાં દેખાયા, હર હર મહાદેવના લાગ્યા નારા. ભવનાથના મેળામાં મહાશિવરાત્રિએ ભગવાન ભવનાથની મધ્યરાત્રિએ પૂજા કરાય છે અને આ મહાપૂજાના દર્શન કરવા દેશ વિદેશથી ભાવિક ભક્તો સહિત સાધુ સંતો અને નાગા સાધુઓ મોટી સંખ્યામાં ઉમટી પડે છે. ભવનાથ મેળાના પહેલા જ દિવસે સાધુ સંતો ધૂણી દખાવી અને ભગવાન શિવની આરાધના કરતા જોવા મળ્યા. બમ બમ બોલે, જય ગિરનારી અને હર હર મહાદેવના નાદથી ગિરી તળેટી ગુંજી ઉઠી. મહાદેવ નોમના દિવસે ભગવાન ભવનાથના મંદિર ઉપર ધર્મ અને સંસ્કૃતિની ધજા ચડાવવામાં આવે છે. આ સમયે નાગાબાવા હાથીઓ પર સવારી કરી શંખ ધ્વનિ કરતા અને જાત જાતના વાદ્યો વગાડતા મહાદેવનો જયનાદ કરતા જોવા મળે છે. મહાશિવરાત્રિના દિવસે થતી મહાપૂજાના સમયે શંખોના ધ્વનિ સાથે નીકળેલું નાગાબાવાઓનું સરઘસ, તેઓનું મૃગીકુંડમાં સ્નાન અને ગિરનારની તળેટીમાં થતો શંખનાદ એક આધ્યાત્મિક અનુભવ હોય છે. એક લોકવાયકા પ્રમાણે મૃગીકુંડમાં નહાવાથી લોકોને મોક્ષ મળે છે. નવનાથ અને ચોર્યાસી સિદ્ધિઓના સ્થાનક ગિરનારમાં ભર્તુહરિ, ગોપીચંદ અને અશ્વત્થામા જેવા સિદ્ધો રહે છે અને શિવરાત્રિના દિવસે આ સિદ્ધ મહાપુરુષો મૃગીકુંડમાં નહાવા માટે આવે છે. વળી એવી પણ માન્યતા છે કે સિદ્ધ પુરુષો એકવાર આ કુંડમાં નહાવા પડે છે પછી બહાર દેખાતા નથી.